સત્તાની બેદરકારી અને ભ્રષ્ટાચારનો જીવતો જાગતો પુરાવો આમોદનો ખાડા રાજ હાઈવે સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરની મિલીભગતનો ભોગ વાહન ચાલકો બનતા આવ્યા છે. આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 64ની કથળેલી હાલત હવે માત્ર અસુવિધા નહીં, પણ ભ્રષ્ટાચાર અને બેદરકારીનો જીવતો જાગતો પુરાવો બની ગઈ છે. આ માર્ગના ખાડાઓ હવે વાહન ચાલકોની કમર તોડવા સાથે તંત્રની નિષ્ક્રિયતાનું પ્રતીક બની ગયા છે. આરએમબી વિભાગના અધિકારીઓ આ માર્ગને નરક બનાવવા માટે જાણે કટિબદ્ધ થયા હોય તેમ જણાઈ રહ્યું છે. મુખ્ય માર્ગ પર મોટા ખાડાઓ પડતા વાહન ચાલકોને ફરજિયાતપણે સર્વિસ રોડનો ઉપયોગ કરવો પડે છે, જેના કારણે સર્વિસ રોડની હાલત પણ અત્યંત દયનીય બની ગઈ છે. વાહન ચાલકો ક્યાં જાય? મુખ્ય માર્ગ કે સર્વિસ રોડ? આ સવાલ હવે હાસ્યાસ્પદ બની ગયો છે, કારણ કે બંને માર્ગો પર મુસાફરી કરી જીવનું જોખમ લેવા બરાબર છે. મોટી ટ્રકોના ટાયર ફૂટવા, કારના ચેમ્બર અને સ્ટેરિંગ રોડ તૂટવા જેવા અકસ્માતો રોજિંદા બની ગયા છે. આટલી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં સંબંધિત અધિકારીઓના કાને જૂ પણ રેંગતી નથી. સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં આ બેદરકારી સામે ભારે આક્રોશ છે. તેઓ ખુલ્લેઆમ આરએમબી વિભાગને શ્રાપ આપી રહ્યા છે. આ રોષ ત્યારે જ શાંત થશે જ્યારે કાગળ પર મંજૂર થયેલ કામો જમીન પર દેખાશે. જો આ જ બેદરકારી ચાલુ રહેશે તો સમા હોટલથી ભીમપુરા સુધીનો રોડ પણ તૂટી જશે અને આખો વિસ્તાર જાણે વિકાસના બદલે વિનાશના માર્ગે જઈ રહ્યો હોય તેવું લાગશે. શું તંત્ર કોઈક મોટી દુર્ઘટના થવાની રાહ જોઈ રહ્યું છે? આ પ્રશ્નનો જવાબ જનતા માંગી રહી છે. સૌથી અગત્યનો પ્રશ્ન એ છે કે શું વાહન ચાલકો આ માર્ગ પર ચાલવા માટે ટોલ ટેક્સ નથી ચૂકવતા? વાહન ચાલકો દ્વારા ચૂકવાતા લાખો રૂપિયાનો ટોલ ટેક્સ ક્યાં જાય છે? જો સરકાર રસ્તાઓની જાળવણી માટે ટોલ ટેક્સ ઉઘરાવે છે, તો પછી આવા ભંગાર રસ્તા કેમ જોવા મળે છે? આ સીધો સીધો વાહન ચાલકોના પૈસાનો દુરુપયોગ છે અને જવાબદાર અધિકારીઓની ફરજમાં બેદરકારી છે. આવા બિસ્માર રસ્તાઓને કારણે વાહનોનું નુકસાન થાય છે અને વાહન ચાલકોને વધારાનો ખર્ચ ભોગવવો પડે છે, જેનો કોઈ હિસાબ નથી. વહીવટી તંત્ર, જેની પ્રાથમિક ફરજ નાગરિકોને સુરક્ષિત અને સુગમ રસ્તા પૂરા પાડવાની છે, તે આ મામલે સંપૂર્ણ નિષ્ફળ ગયું છે. અધિકારીઓ તેમની ઓફિસમાં બેસીને ફક્ત કાગળ પર કામ પૂર્ણ થયાના રિપોર્ટ બનાવી રહ્યા છે, પરંતુ જમીની હકીકત કંઈક અલગ જ છે. આવા ભ્રષ્ટ વહીવટ અને બેદરકારીને કારણે આમોદનો આ હાઈવે ભયજનક બન્યો છે. સવાલ એ છે કે શું સરકાર આવા અધિકારીઓ સામે કોઈ પગલાં લેશે કે પછી તેમને પણ આ ભ્રષ્ટાચારમાં ભાગીદાર માની લેવામાં આવશે?
કાકા, તમારું?
મારું નામ છે સઈદભાઈ.
ક્યાંથી આવો છો?
અમે અંકલેશ્વર તાલુકાથી આવીએ.
તો જે આમોદ જંબુસરનો જોડતો માર્ગ છે, તો તમે શું કહેશો?
અરે, બહુ ડેન્જર રસ્તો બની ગયેલો છે અને ખાડા ખાબોચિયા બધા કીચડોથી ભરાઈ ગયેલા છે.
તો તમે શું અપેક્ષા રાખો છો?
અને એના માટે કોઈ કાર્યવાહી કરવા તૈયાર નથી.
ભાઈ, શું કહેશો તમે આ રોડ વિશે? આ સર્વિસ રોડ પર જે મોટા મોટા ખાડા પડી ગયા છે, ઊંડા ઊંડા, તો તમે શું કહેવા માંગશો?
રોડ વિશે આટલું જ કહીશ કે કેટલા વર્ષોથી આ સમસ્યા છે. લગભગ છેલ્લા 15થી 20 વર્ષ હું જોઉં છું ને અમારા જે સાથી ખરા, રિક્ષાવાળા ભાઈઓ, વાહન ચલાવનાર ભાઈઓ, ફોર વ્હીલરવાળા, થ્રી વ્હીલરવાળા, બધા 15-20 વર્ષથી આવી જ પરિસ્થિતિ જોવે છે. આનું કશું નિરાકરણ આવતું નથી. વહેલી તકે નિરાકરણ આવી જાય તો પબ્લિકને બી શાંતિ થાય, મેન્ટેનન્સથી બી લોકો બચી જાય ને જીવના જોખમથી બી લોકો બચી જાય, એવી અપેક્ષા સાથે હું માનનીય શ્રી સ્વામીજીને અપીલ કરું છું કે વહેલામાં વહેલા આનું નિરાકરણ લાવી દે.
તમે શું કહેવા માંગો છો ભાઈ?
રસ્તો બહુ જ ખૂબ આમોદ જંબુસરનો ખરાબ થઈ ગયેલો છે ને વહેલી તકે બનાવવો જોઈએ. અમે વાહન વ્યવહાર લઈને જઈએ છીએ, ગાડીઓ લઈને, તો બહુ જ ખરાબ ગાડીઓ છે, ગાડીઓ બી તૂટી જાય છે. ગાડીઓના બહુ જ ખૂબ મેન્ટેનન્સ આવે છે. ગાડીઓ ચલાવવાની બી સમજ નથી પડતી. વારંવાર અમે રજૂઆતો કરતા હોય, કોઈ અમારું સાંભળતું જ નથી.
નિરાકરણ
નિરાકરણ બી નથી આવતું. વહેલી તકે રોડ બનવો જોઈએ, રસ્તા ખાડા પુરાવા જોઈએ વહેલી તકે.